D N T V, a leading local news channel of Vadodara.
હોળી ધુળેટીના તહેવારને ધ્યાનમાં લઈને વડોદરા રેલવે પોલીસ દ્વારા વડોદરા રેલવે સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. હોળી ધૂળેટીનો તહેવાર અતિ મહત્વનો ગણાય છે, જ્યાં એકબીજાને પ્રેમનો રંગ લગાવીને સ્નેહ જાળવી રાખતા હોય છે. આ તહેવારની ઉજવણી કરવા માટે લોકો પોતાના વતન જવા માટે ટ્રેન તેમાં બસની મુસાફરી કરતા હોય છે, ત્યારે હોળી તહેવાર માટે રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ચહેલપહેલ હોય છે. માટે લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને વડોદરા રેલવે પોલીસ દ્વારા રેલવે સ્ટેશનના વિવિધ પરિસરમાં ડોગ સ્ક્વોડ તેમજ બોમ્બ સ્ક્વોડની મદદથી ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જ્યાં પોલીસના એકાએક ચેકિંગથી ટ્રેનના મુસાફરો અવાક બની ગયા હતા.
दो छः पाँच नौ कोचुवेली से आने वाली Nine Kochuveli Yognagari Rishikesh Express is on platform number four.
મહેરબાન એસપી સાહેબ, વેસ્ટર્ન રેલવે વડોદરા અને સિનિયર અધિકારીની સૂચના મુજબ હાલ હોળી ધૂળેટીના તહેવારો ચાલુ હોય અને આ દિવસો દરમિયાન રેલવે સ્ટેશન ઉપર પેસેન્જરોની ભીડભાડ રહેતી હોય તો કોઈ અનિબનાવ ના બને તે હેતુથી L C B, S O G, Vadodara railway police station, Q R T team, B D D S team, dog squad સાથે આજરોજ વડોદરા રેલવે સ્ટેશન ખાતે સઘન ચેકિંગ કરવામાં આવેલ છે.
ખાસ કયા પ્રકારનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે? લોકો ભીડભાડ છે.
આજે ભીડભાડની અંદર કોઈ સંદિગ્ધ વસ્તુ ના લઈ જાય, કોઈ કેફી પદાર્થની હેરાફેરી ના કરે અને કોઈ ભાંગફોડ પ્રવૃત્તિ અને આ ભીડનો લાભ લઈ અને કોઈ આર્થિક ગુના ના બને એ પ્રકારની કામગીરી અર્થે આજરોજ ચેકિંગ ચાલુ છે.
તો આપણા અમારા થકી પેસેન્જરો.
શું મેસેજ આપશો?
પેસેન્જરોને હું જણાવવા માગીશ કે ભીડભાડમાં તમારા માલ સામાન અને નાના બાળકોનું ખાસ ધ્યાન રાખે, કેમ કે ઘણા બનાવો બનતા હોય છે. અમે અમારા પોલીસ વિભાગ તરફથી પૂરતી તકેદારી રાખીએ છીએ, પણ માલ સામાનની મુખ્ય તકેદારી પેસેન્જરોએ પ્રથમ રાખવી જરૂરી છે.